હેલો દોસ્તો, તો સ્વાગત છે આપ સર્વેનું મારા એક નવા વ્લોગમાં. તો આજના ધોળાવીરા પાર્ટ ટુમાં આપણે આ ધોળાવીરા નગર કેવું છે તે જોઈશું. જ્યારે આપણે અહીંયા પ્રવેશીએ છીએ ત્યારે જમણી બાજુ એક સુંદર મજાનું મ્યુઝિયમ આવેલું છે કે જેમાં ધોળાવીરાના ખોદકામ દરમિયાન મળી આવેલા કેટલાક અવશેષોનો સંગ્રહ કરવામાં આવ્યો છે કે જે આપણે પાર્ટ વનમાં જોઈ ગયા. હવે આ પાર્ટ ટુમાં ખોદકામ દરમિયાન ધોળાવીરા નગરની રચના કેવી હતી તે આપણે જોઈશું. આ ધોળાવીરા એ કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકામાં ખદીરબેટમાં આવેલો એક વિસ્તાર છે કે જે હડપ્પા સભ્યતાનું ગુજરાતમાં સૌથી મોટું અને ભારતમાં બીજા ક્રમાંકનું સ્થળ છે. જ્યારે રાખીગઢી કે જે હરિયાણામાં આવેલું છે તે વિશ્વનું સિંધુ સભ્યતાનું સૌથી મોટું નગર માનવામાં આવે છે કે જે ત્રણસો પચાસ હેક્ટરમાં ફેલાયેલું છે. ધોળાવીરા એ લુણી નદીના કિનારે આવેલું છે કે જ્યાં પહેલાં સિંધુ નદી વહેતી હતી. એવું કહેવાય છે કે ઈસવીસન પૂર્વે એકવીસોથી ચૌદસો પચાસ સુધી ધોળાવીરા નગરનું અસ્તિત્વ હતું. ત્યારબાદ સિંધુ નદીમાં પૂર આવવાને કારણે ધોળાવીરા નગરનો નાશ થયો હતો. આ ધોળાવીરાનું સૌપ્રથમ સંશોધન કાર્ય ઓગણીસો સડસઠ અડસઠમાં જગપત જોશીએ કર્યું હતું, પરંતુ વર્ષ ઓગણીસો નેવુંથી તેનું વ્યવસ્થિત સંશોધન કાર્ય રવિન્દ્ર બિષ્ટે હાથ ધર્યું હતું. આથી ધોળાવીરાના સંશોધનનું શ્રેય આર એસ બિષ્ટના ફાળે જાય છે. હડપ્પા સભ્યતાની વાત કરીએ તો તે સમયગાળામાં બીજા બધા નગરો એ બે ભાગમાં વિભાજિત હતા, જ્યારે ધોળાવીરા એક એવું નગર હતું કે જે ત્રણ ભાગમાં વિભાજિત હતું. અને તેવું ને તેવું બીજું નગર છે ખીરસરા કે જે કચ્છમાં આવેલું છે, તે પણ ત્રણ ભાગમાં વિભાજિત છે. આ ત્રણેય ભાગોમાં સુરક્ષા સંબંધી આયોજન નજર પડે છે. આ નગર એ સમાંતરભુજ ચતુષ્કોણ આકાર ધરાવે છે. અહીંયા જે નગરની વ્યવસ્થા છે એ મોહેજોદડોને મળતી આવે છે અને આ જે સિંધુ સભ્યતાનું સર્વશ્રેષ્ઠ જળ વ્યવસ્થાપન, ગટર વ્યવસ્થા એ આપણા આ ધોળાવીરામાં જોવા મળે છે. આ ધોળાવીરાને સ્થાનિક લોકો કોટડા ટીંબા તરીકે ઓળખે છે.
અહીંથી વિશ્વના સૌથી જૂના થિયેટરના અવશેષો મળી આવ્યા છે, તેમજ ચારસો જેટલા સિંધુ લિપિના શબ્દો તેમજ દસ અક્ષરનું સાઇનબોર્ડ મળી આવ્યું કે જેને વિશ્વના સૌથી જૂના સાઇનબોર્ડમાં સમાવેશ કર્યું છે. મધ્યનગરમાં વિશાળ જળાશય મળ્યું, તાંબુ ગાળવાની ભઠ્ઠી મળી, શંખ મળ્યા, ધાતુની બંગડીઓ, ઘરેણાં બનાવવાની દુકાનો, નાટ્યકલા માટેના મુખવટા પણ અહીંયાથી મળી આવ્યા છે. વધુમાં જણાવતા અહીંયાથી પાંચસો વર્ષ જૂની વાવ પણ મળી આવી છે, તેમજ રમતનું મેદાન મળ્યું, એટલે કે સ્ટેડિયમ પણ અહીંયાથી મળી આવ્યું છે. આ રીતે ધોળાવીરા એ સિંધુ સભ્યતાનું સૌથી સુંદર, સૌથી પ્રાચીન, સૌથી મોટું અને સૌથી સુવ્યવસ્થિત નગર હતું, જેથી કરીને સત્યાવીસ જુલાઈ બે હજાર એકવીસના રોજ યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટમાં આ નગરનો સમાવેશ કરવામાં આવ્યો છે. તેમજ સ્વચ્છ દર્શના યોજના હેઠળ સોમનાથ અને ધોળાવીરાને આઇકોનિક ડેસ્ટિનેશન તરીકે વિકસાવવામાં આવશે. મિત્રો, અહીંયા નગર પહોંચતા પહેલાં જળરોધક બંધ આવેલો છે, એટલે દેશી ભાષામાં કહીએ તો આડબંધ અથવા ચેકડેમ, કે જે જળાશયોમાં પાણી પહોંચાડવા માટે મનહર અને મંથર નદીના ધારાઓ પર આ બંધ બનાવવામાં આવ્યા હતા. જેમાં મનહર નદીની પાસે ત્રણ અને મંથર નદીની પાસે બે સ્થાનો પર આના પ્રમાણ મળે છે કે જ્યાં જળમાર્ગો પર બંધ બનાવવામાં આવ્યા હતા. આ નગરના દક્ષિણ પૂર્વી ખૂણામાં પ્લાસ્ટર કરેલ જોવા મળે છે અને જળાશયોની દક્ષિણની શૃંખલા સુધી અધિશેષ પાણીને રોકવા માટે એક પ્રવેશ જળમાર્ગ સહિત મોટી ચાર દિવાલ મળી આવેલ છે. ધોળાવીરામાં સમકાલીન વસાહતોની વચ્ચે ધારાઓને રોધકના પ્રમાણમાં મળવું એ પોતાનામાં એક ખૂબી છે. મિત્રો, ફાઇનલી આપણે ધોળાવીરા નગર પહોંચી ગયા કે જ્યાં આપણને સૌ પ્રથમ ધોળાવીરા નગરનો પૂર્વ ભાગ જોવા મળશે.
તો મિત્રો, આ છે પૂર્વી જળાશય કે જે નગરના પૂર્વમાં સ્થિત છે. આ જળાશય એ સૌથી મોટું, સૌથી ભવ્ય અને સૌથી ઉત્તમ સુસજ્જિત કરેલું જોવા મળે છે. આ જળાશયની લંબાઈ તોતેર પોઈન્ટ પચાસ મીટર ઉત્તર દક્ષિણ છે, જેમાં ઉપર અને નીચલા ભાગની પહોળાઈ ક્રમશઃ ઓગણત્રીસ પોઈન્ટ ત્રીસ મીટર અને સત્યાવીસ પોઈન્ટ પંચોતેર મીટર છે. અહીંયા જળાશયની સામાન્ય ઊંડાઈ સાત પોઈન્ટ પચાસ મીટર છે, જેમાં ત્રણેય ખૂણા એટલે કે ઉત્તર પશ્ચિમ, ઉત્તર પૂર્વ અને દક્ષિણ પશ્ચિમમાં પ્રત્યેકમાં ત્રીસ દાદરાઓ બનાવવામાં આવ્યા હતા. આ જળાશયની અંદર શૈલકૃત દાદરાઓ અને એક પથ્થરથી બનેલા શૈલકૃત કૂવાઓ મળી આવ્યા છે. અહીંયા દાદરાઓવાળો કૂવો દક્ષિણ એશિયાનો સૌથી પ્રાચીન ઉદાહરણ હોઈ શકે છે. જળાશયનો ઉપયોગ ચરણ પાંચના અંત સુધી થયો હોય એવું પ્રતીત થાય છે. પ્રતિમાઓના પ્રદર્શનથી પ્રતિમાઓની ઉપસ્થિતિ સાક્ષી થાય છે કે જેમાં એક પૂર્ણ ગેંડાની મૂર્તિનો સમાવેશ થાય છે, જે આ જળાશયના કર્મકાંડનો મહત્વ દર્શાવે છે. આ છે દક્ષિણી જળાશય કે જે રાજગઢની દક્ષિણમાં આવેલા છે, કે જ્યાંથી અલગ અલગ આકારના પાંચ જળાશયોની એક શૃંખલા મળી આવેલી છે. આ જળાશયો આંશિક રૂપથી શૈલકૃત અને આંશિક નિર્માણ કરવામાં આવ્યા હતા, કે જેમાં પહેલા બે જળાશયોમાં પાણીમાં રહેલા કચરાને કાઢવા અને ત્રીજા જળાશયમાં સાફ પાણી પ્રદાન કરવાની યોજના બનાવવામાં આવી હતી, કે જે મધ્યમાં સ્થિત છે અને આંશિક છે અને વાસ્તવિક ઉત્કૃષ્ટતા શૈલકૃત વાસ્તુકળાને પ્રદર્શિત કરે છે, કે જે દક્ષિણ દ્વારથી કિલ્લા સુધી જોડાયેલું હતું. આ જળાશયનો આકાર sixty five cross eighty five cross eight point three nine metre છે, કે જે મોહેન્જો-દડોના સ્નાનાગરથી ત્રણ ગણું મોટું છે.
અહીંયાથી રાજગઢના દક્ષિણ દ્વાર તરફ જવાય છે કે જે એક ગુપ્ત માર્ગ છે કે જે ખુલ્લા દાદરાના માધ્યમથી એક જળાશય સુધી જવાય છે. તે એક વ્યાપક અને ઊંડાણવાળા માર્ગ અને દાદરાઓ સિવાય એક ઊંચી છત અને બહારની તરફ સીધી પલાણથી જોડાયેલો માર્ગ પણ આવે છે. અહીંયા દક્ષિણી જળાશયમાં પથ્થરની સપાટીને ખૂબ જ ઝીણવટપૂર્વક ખૂબ સરસ રીતે તૈયાર કરીને પથ્થરના બ્લોક દ્વારા ખૂબ સરસ મજાના જળાશયોની રચના કરવામાં આવી હતી. આ જળાશયો પંદર પોઈન્ટ પાંચ બાય પાંચ પોઈન્ટ પાંસઠ મીટરના હતા કે જે સપાટીથી સાત પોઈન્ટ નવ મીટરની ઊંડાઈ ધરાવતા હતા. અહીંયા ચોથા જળાશયમાં એક ઢાળ બનાવેલો હતો કે જેમાં પૈડાવાળી ગાડીઓનો ઉપયોગ પાણી કાઢવામાં કરવામાં આવતો હતો, જે બધા જળાશયો એ એકબીજામાંથી પાણીનો નિકાલ થાય એ રીતે જોડવામાં આવ્યા હતા, જેમાં વધેલું પાણી એ પશ્ચિમ દિશામાં આગળ આવેલા બીજા જળાશયના શૃંખલામાં એક નાળીના માધ્યમથી બહાર કાઢવામાં આવે છે. મિત્રો, અહીંયા દક્ષિણી દ્વારથી રાજગઢ તરફ જવાય છે કે જેમાં આ ભાગને બેલી તરીકે ઓળખવામાં આવે છે. આ નગરમાંથી અનાજના કોઠારના પણ અવશેષ મળ્યા હતા, જેમાં ચાર ચોકોર આકારની શેષ સંરચનાઓથી બેલીના દક્ષિણ પૂર્વ ખૂણામાં ખોદકામ દરમિયાન મળી હતી, જેમાં ભંડારાનું પણ આયોજન થતું હોય એવા પ્રમાણ પ્રાપ્ત થાય છે. અહીં આવેલા ચાર સમાંતર કક્ષો એ સ્થાનીય ચૂનાના પથ્થરથી બનેલા છે અને લગભગ ચાર મીટર ઊંડાઈવાળા છે. આ કોઠાર એ રાજગઢ ક્ષેત્રના રહેવાસીઓના ઉપયોગમાં આવતા હશે એવું મનાય છે.
આ ધોળાવીરાના ત્રણ ભાગોમાં રાજગઢ, મધ્યનગર અને નીચલા નગરનો સમાવેશ થાય છે. શરૂઆતમાં લગભગ ઈસવીસન પૂર્વે ત્રણ હજારમાં કિલ્લેબંધીવાળું નાના નગરની વસાહત હતી, જેનો સંપૂર્ણ વિકાસ ઈસવીસન પૂર્વે છવ્વીસોમાં થયો હતો. તો દોસ્તો, આ વિડીયોમાં આટલું જ. ફરીથી મળીશું એક નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે. ત્યાં સુધી વિડીયોને લાઇક, કમેન્ટ અને શેર કરી દેજો અને થઈ શકે તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવા અવનવા ઇન્ફોર્મેટિવ વીડિયો આપણી આ યુટ્યુબ ચેનલ પર હર હંમેશ આવતા રહેશે. તો હવે ટૂંક સમયમાં મળીએ છીએ આપણે ધોળાવીરાના પાર્ટ થ્રી સાથે.